ડ્રીમલેન્ડ જંગલમાં તળાવને કિનારે એક રહસ્યમયી ગુફા હતી. તેને રહસ્યમય એટલા માટે કહેવામાં આવતી હતી કારણ કે તેની અંદર કોઈને પણ જવાની પરવાનગી ન હતી. મિંકુ સારસનું ઘર ગુફાની બરાબર બાજુમાં હતું. તે દિવસ રાત ગુફાની ચોકી કરતો હતો. ત્યાં જ એક ઝાડ પર મોન્ટુ વાંદરો, જે મિંકુ સારસનો પાક્કો મિત્ર હતો, તે પણ રહેતો હતો. એક સવારે કાલુ વરુના દર્દનાક અવાજને કારણે બધાની ઊંઘ ઉડી ગઈ. બહુ દુખાય છે. અરે, આ કાલુ વરુનો અવાજ લાગે છે. આ આટલી જોરથી કેમ બૂમો પાડે છે? થોડી જ મિનિટોમાં હાથી, હરણ, જીરાફ, ઝીબ્રા, શિયાળ, વરુ અને બાજ ત્યાં આવી પહોંચ્યા. તેમણે જોયું કે કાળુ વરુ જમીન પર પડેલો તડપી રહ્યો છે.